વાગરા તાલુકાના સુવા ચોકડી પાસેથી દેશી તમંચો અને બે કારતૂસ સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લાના દહેજ વિસ્તારમાં પોલીસે એક શખ્સને ગેરકાયદેસર હથિયાર સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી બિહારનો વતની છે અને તેની પાસેથી એક દેશી તમંચો અને બે જીવતા કારતૂસ મળી આવ્યા છે. દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલાની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ શૈતાનસિંહને બાતમી મળી હતી કે સુવા ચોકડી નજીક એક શખ્સ હથિયાર સાથે ફરી રહ્યો છે. પોલીસે બાતમીના આધારે ઇન્દ્રજીત સુખારી ચૌધરીને પકડી પાડ્યો હતો. તેની પાસેથી રૂપિયા દસ હજારની કિંમતનો દેશી તમંચો અને રૂપિયા બસોની કિંમતના બે કારતૂસ મળી આવ્યા હતા. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હતું કે તેને હથિયાર રાખવાનો શોખ છે અને આ હથિયાર તે બિહારથી લાવ્યો હતો. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા વિશેષ ડ્રાઈવ ચાલી રહી છે. પોલીસે આરોપી સામે આર્મ્સ એક્ટની કલમ પચીસ એક બી એ અને જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.